પાદરામાં શ્રી સંતરામ મહારાજના મંદિરે ગુરુ પૂર્ણિમાની ઉજવણી પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના મંદિરે વહેલી સવારેથી જ ગુરુ ભક્તો ગુરુદેવના દર્શનાર્થે ઉમટ્યા હતા તેમજ મંદિર પરિષદ ખાતે પાદુકા પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નવ જોડાઓએ પાદુકા પૂજનનો લાભ લીધો હતો આ સમયે ગુરુભક્તો સાથે સામાજિક કાર્યકરો પાદરા નગરપાલિકાના કોર્પોરેટરો અને પાદરા હિન્દુ એકતા સંગઠન અજયસિંહ પરમાર અને સંગઠનના સદસ્યો દ્વારા વર્તમાન મહંત પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના ચરણોમાં વંદન કરી પુષ્પમાળા અર્પણ કરી ગુરુ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા સાથે જ ગુરુ મહારાજના માર્ગદર્શન હેઠળ પધારેલા સર્વે ભક્તોનું મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું પધારેલ સર્વે ભક્તોજનોએ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો શ્રી સંતરામ મહારાજ કી જય અંધકાર તીરાંજસ્ય જ્ઞાનાંજલ સલાકયત ચક્ષુર ઉલમિતિનમ એનમ તસ્મય શ્રી ગુરુવે નમ આજ રોજ ગુરુ પૂર્ણિમા ગુરુ મહિમાનો આજનો દિવસ અને આજે આપણા જીવનની અંદર આપણે કોઈની જોડેથી કાંઈ શીખ્યા હોય તો એવા ગુરુજનોના પ્રિત્યર્થે આજે આપણે બધા જ ગુરુ મહારાજની પૂજા કરીએ ગુરુ મહારાજના આશીર્વાદથી આપણા જીવનની અંદર ઉન્નતિ અને સદાયના માટે આનંદ રહે એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના આજરોજ આ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સંતરામ મંદિર પાદરામાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે દરેક પોતાનું ગુરુ ગુરુઋૂણનોએ અદા કરીને પોતાના જીવનને ધન્યતા અનુભવશે જય મહારાજ